કરુણાયા હરીને તેડવા, હરીને તેડવા, હરીને તેડવા, અને નંદના છૂટ્યા જવા. સર્વે ગોપીઓ સૌ ટોળે વળે, રથ બેસે રવિ ગેર માર બાને પણાના મેલી રે, સિદ્ધ જવશો માયાને હર મેલી રે. ગોકુળના ગિરધારી ઘેર આવો રે, હે મારે એક સંદેશડો કેવો રે, હે માર બાળા પણાના મેલી રે. અને અમારા ભાઈનો ખૂબ ખૂબ આભાર. હમણાં ઉમેશભાઈ, નીતિનભાઈ, સગદનભાઈ, ગુરુજી ઉસ્માનભાઈ, હમણાં થોડા દિવસ પહેલા બાપાને ત્યાં હું ગયો હતો ફેમિલી સાથે. તો બાપાએ સારા દર્શન કર્યા, અનુષ્ઠાન ચાલતા હતા, દર્શન કર્યા, બેઠા, હકાભા મળ્યા, હકાબાની ફેમિલી, બેન ને બેન બાને બધા મળ્યા, અમારી બધી ફેમિલી મળી. અને એ ટાઈમે શહેરમાં ચાલતી વખત મેં ખાલી નારાયણભાઈ એક બે શબ્દ એવા કીધા, ખાલી મજાકમાં, લખનભાઈ લગભગ નહોતા, મેં ખાલી મજાકમાં એમ કીધું, બાબા તમને બધા ગાડી ભેટ આવે, મારે ગાડી ક્યારે ભેટ આવશે? હજુ 20 દિવસ પહેલાની વાત છે, બહુ લાંબો ટાઈમ નહીં. અરે બાપા કઈ કામ કરતો પણ સવારનું હોય જા, સમય થાય એ આવી જશે, જાજો ટાઈમ નથી. ઘરે આવ્યો, આ ભાઈબંધને મેં ઘણી ના પાડી, ઘણી જીદ કરી. પહેલા તો એમને ખૂબ ખૂબ આભાર વિષ્ણુભાઈનો કે બાપા 100 રૂપિયા માણસ એના છોકરાને વાપરવા નહીં હાલતો તો 100 વખત વિચાર કરે.
આવો વિષ્ણુભાઈ આવો.
એ માણસે મને 50 લાખની ગાડી આલી, એ માટે ખૂબ ખૂબ આભાર. અને એ ઓટોમેટિક જ બોલ્યા. એમને ખબર નહીં હું કેમ બોલ્યો, મને ખબર નહીં એ કેમ બોલ્યા, પણ મારા આ જોગીના સવાલથી કે મારા દીકરાએ ભલે મજાકમાં કીધું, અને બાપા એવું અભિમાન નહીં કરતો, કોઈ એવું વખાણ ખોટા નહીં કરતો. તમારા આયા આ દસેક દિવસમાં પહેલા નોરતાથી માંડીને અત્યાર સુધી ઉસ્માનભાઈ આ બધું તો એમની રચના છે. અમારા ગામમાં આટલા બધા પ્રસંગ થયા, આટલી બધી આખા ગામની પ્રતિષ્ઠાઓ થઈ હશે, પણ આજે જે અમારા ગામનો જે માહોલ હતો એ બહુ જુદો હતો, એનું વાતાવરણ, એ રંગ બહુ જુદો હતો. એવા ખોટા વખાણ નહીં કરતો બાપા. અને મને આ અઠવાડિયે હું 4 વખત રડ્યો છું બાપાને યાદ કરીને. જો કે મેં એમને એક એક વસ્તુ મેં પૂછીને જ કરી છે, બસ એમને દુઃખ ના લાગવું જોઈએ, ખોટું ના લાગવું જોઈએ, એમને પૂછ્યા વગર કંઈ કરવું નહીં. કઈ પણ વસ્તુ હશે, આ સ્ટેન્ડ આમ ઊભું કરવું છે તો મેં બાપાને બતાવ્યું છે કે આ સ્ટેન્ડ આમ ઊભું છે. એટલે એમને કોઈ સ્વાર્થ નથી એ મને ખબર છે. એમના જોડે હજારો કલાકારો પડ્યા છે ગાવા જવાવાળા. જો ઉસ્માનભાઈ સાહેબ એટલે સ્ટેજના બેતાજ બાદશાહ કહેવાય સંતવાણી ડાયરાના, એના તોલે કોઈ ના આવે દોસ્ત. ભલે અમે બધા ગળું અમારું એવું મીઠાશવાળું હશે બરોબર, પણ ભાઈની જે હરકતો છે, એમનું જે ગળું છે એના તોલે કોઈ આવે નહીં. એક વખત લતા મંગેશકર બાજુ બેસી જાય ને તો એને ફોફો મારવો પડે, એ ગળું છે સાહેબ. જી ભાઈ. અને આપનો બહુ વર્ષ પહેલા હું ઉનાવા આપને જોવા આવ્યો હતો, બહુ ટાઈમ પહેલા, 7 વર્ષ થયા હશે. અને આપનો પણ ખૂબ ખૂબ આભાર, આપે ટાઈમ કાઢ્યો. પણ બાપાના આયા પહેલા આ 10 દિવસમાં મારે એટલા બધા કામ થયા છે, ખાલી હજુ બાપાના આવવાની ખાલી વાત જ કરી ઉસ્માનભાઈ, ખાલી આવવા માટેની ખાલી વાત જ ચર્ચા જ થઈ કે હું પહેલા નોરતે આવીશ, બીજા નોરતે આવીશ. એ અઠવાડિયાની અંદર આ 10 દિવસની અંદર જે આયોજન જે ગોઠવાઈ ગયું છે, કાર્ડ નહીં કંકોત્રીને જાહેર આમંત્રણ મેં કોઈ નહીં આપ્યું તો આટલી પબ્લિક આવી છે. ક્યાંથી આવી તો અમને નહીં ખબર. જો જાહેર આમંત્રણ બાપા વિડીયો બનાવ્યો હોય તો આખી દુનિયાભરની પબ્લિક તૂટી પડે, તો એ માહિત નહીં. આમંત્રણ નહીં આપ્યું છતાંય પબ્લિક, મને હમણાં એવા મેસેજ મળ્યા કે ભાઈ ગાડીઓ ક્યાં ક્યાં સુધી પડી છે અને આજે શોભાયાત્રા બાબા આપ ફર્યા, આપનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંથી હું પગે લાગુ છું કે તમે મારા બહુ નાનો માણસ છો, પણ આપણા દીકરાને જેટલો પ્રેમ આજે આપો છો, આપ્યો છે, બધા કલાકારને આપો છો, પણ મારા માટે જે પ્રેમ છે, જે ભાવ છે. એક દિવસ હું ઉસ્માનભાઈ ઊંઘ્યો હતો, 2 મિનિટ ખાલી ઊંઘ્યો હતો. આશ્રમમાં જે નિયમો છે આશ્રમના જે નિયમો છે એ બધાને પાલન કરવું પડે. હું થાકીને આવ્યો હતો, જો કે મને તો ખબર હતી નહીં. બાપા બેઠા હોય તો ઊંઘું નહીં કોઈ દિવસ, પણ બાપા ઊંઘ્યા હતા ને હું બપોરે ઊંઘ્યો હતો, ભૂલથી ઊંઘી ગયો એટલે ટેન્શનમાં આવી ગયા. બાપા આવશે બોલશે, બાપા પણ આવશે બોલશે. બાપા નીચે ઉતર્યા, આમ જોયું ભુવાતા ઊંઘ્યા છે. બસ કે ભાઈ આ આશ્રમ એનો છે, એ ઊંઘ જાગે ને કઈ લે, એને કશું નહીં કહેવાનું, જ્યાં આરોટે જ્યાં ઊંઘે. અને એ દિવસથી એ ઘડી આજનો દિવસ આજ સુધી, કાલે મારા ગુરુ આજે મારા ગુરુ, જિંદગી જીવન જાગું ત્યાં સુધી. જો કે હું તમારો આપના માટે તો હું કંઈ કરી શકું નહીં, બસ મારો બાપ રાજી થઈને અહીંથી જાય, મારા આશીર્વાદ આપી મારા માટે બહુ મોટી વાત છે બાપા. હે મુખડું નામ રોળતો બાબા, એ જોગી મુખડું નામ રોડતો રોડતો રોડતો, આ બાળ તોળા વિનવે સંત સમરે વેલો આવજે આવજે. એ તમારો ગમન તમને વિનવે બાબા સમરે વે. વાજુગી વાલખનભાઈ, એ હાથ કરું ત્યાં આવજે બાપા, હાથ કરું ત્યાં આવજે, ત્યાં આવજે. એ હાથ કરું ત્યાં આવજે બાબા, હાથ કરું ત્યાં આવજે. એ બાવલિયા, એ બાવલિયા, બાળ તોળા વિનવે મારું હોથોળ તમને વિનવે જોગી સમરે વેલા આવજો, વેલા. તમે મને મળ્યા, તમે મને મળ્યા, એ તમારો ઉપકાર. એ કેદારના બાવલિયો જેને જેને મળ્યા વાલા એ નસીબદાર, નસીબદાર, નસીબદાર. તમે મને મળ્યા હકુભાઈ, જોગી તમારો ઉપકાર, ઉપકાર. જેને જેને indrabharthi મળ્યા વાલા એ નસીબદાર. એ મને ગુરુ મળે તો indrabharthi bapu મળજો, મળજો. એ મને ગુરુ મળે, મને માવતર મળે, જોગી મળે, ઘાટવળ ઓલિયા જેવો મળજો. બાપા હૈયા કેરો મારો રાખ રાખ્યો દુનિયા મોના. ગુરુ મળે તો indrabharthi bapu મળજો. મને સંત મળે, મને ગુરુ મળે, દુનિયા મળે તો મારે ઘાટવળને મળજો મળજો. વાહ વાહ.
રમતા જોગી સંસારમાં, રમતા જોગી હોજી આવીને અલખ જગાયા, santhal ગામે આવીને અલખ જગાયા હોજી. રમતા જોગી, રમતા જોગી, રમતા જોગી, રમતા જોગી રમતા જોગીડા આયા હોજી.
ઓ મુખમાં છે મોરલીને કાખમાં છે જોડી, મુખમાં છે મોરલીને કાખમાં છે જોડી, માથે ઉપાડલ કાળા નાગ. જોગી બાબા, જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી મને.
જોગી બાબા જોગણ બનાવી મને.
તારે રે કારણે મેં તો ભગવત લીધો, તારે રે કારણે મેં તો ભગવત લીધો, લીધો જોગીડા વાળો વેશ. જોગીડા જોગી જોગણ બનાવી મને.
બાપુની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે વાલા. એ બાપુની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. એ જિંદગી જન્નત હશે રે, મુખમાં સ્માઈલ હશે. જિંદગી જન્નત હશે રે, મુખમાં સ્માઈલ હશે રે. લોકોની લાઈન હશે, લાઈન હશે, લાઈન લાઈન હશે, લાઈન લાઈન હશે રે, મારે ના ટાઈમ હશે રે.
જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. દુનિયાની લાઈન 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 જોગી મારા ભેળો હશે રે, કોણ ટાઈટ એ બાવન એવું જે કહે રે એ બધું રાઈટ હશે રે. હે બાપા, એ મારો સત જે કહે રે એ કહે રાઈટ હશે રે, રાઈટ હશે. આ આજથી હર પલ દિવસ ભેળો નાઈટ હશે રે, હશે રે. એ જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. દુનિયાની લાઈન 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 એ એ એ ઘાટ ભળને હળે હો હોરની તો ચણાવજો, ઘાટ વળ ધોમ સોનની તો એ ચણાવજો.
જેના પ્રેમ ભારતી છે નામ એવા ઇન્દર ભારતીના બાવલીઓ મોજ કરાવે, બાપુ મારો લેર કરાવે. ઘાટવડમાં ઓલિયો એવા, જેના પ્રેમ ભારતી બાપુ નામ છે, જેના ઇન્દ્ર ભારતીના આ ચેલાઓને મોજ કરાવે, એના દીકરાઓને લેર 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 કરાવે.
ભારતી રાજાને કાળી રે મેસોને ચોકડી પાડો રે લોકોની નજરો લાગશે. એ indrabharthi bapu કાળી રે મેસોને ચોકડી પાડો રે દુનિયાની નજરો લાગશે. એ મારા ઓલિયો રે આવે નહીં, તમારા ભાવે કેવા ભક્તો આવે નહીં, નજર્યું ભાળે રે લોકોની નજર્યું નહીં લાગે. હે નજર્યું લાગશે.
ચાર દિશામાં દરિયો,
ચાર દિશામાં દરિયો એ વચ્ચે શેઠરે સોમળિયો. ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠરે સોમળિયો. ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠરે સોમળિયો. મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠરે ચાર દિશા દરિયો વચ્ચે શેઠ સોમળિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. મારા મોહન મોરલે વાળા માધવ દેવ ધોલારા, મારા મોહન મોરલે વાળા માધવ દેવ ધોલારા. બાપા, એમાં મને એક અંતરો બહુ ગમે છે. એ સોનાની નગરીને સોનાના જગે જગે જગે, ગાયોનો ગોવાળ મારો દ્વારકા નગર છે, સોનાની નગરીને સોનાના છે, ગાયોનો ગોવાળ મારો દ્વારકા નગર છે. ઊંચા દેવળ શોભે મન ગમતો ઘૂમતી ગાંઠ રે, મન ગમતો ઘૂમતી ગાંઠ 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 ગાંઠ. એ ઊંચા દેવળ શોભે મન ગમતો ઘૂમતી ગાંઠ રે, મન ગમતો ઘૂમતી ગાંઠ, ઘૂમતી ગાંઠ. એ મારા મોહન મોરલે વાળા માધવ દેવ ધોલારા, મારા મોહન મોરલે વાળા માધવ દેવ ધોલારા, દેવ ધોલારા. ચાર દિશા દરિયો એ વચ્ચે શેઠ રે સોમળિયો, ચાર દિશા દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, ચાર દિશા દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ.
હે સિંજારી તલવાડીમાં હે સબસોયો પોણી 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 પોણી.
તળાવની તેડે મારી દીપો માને વાળી વાળી વાળી.
ઓ
આજે સુર લાગે છે ઉસ્માનભાઈ. ત્યાં અમે હોટલે બેઠા હતા ઉસ્માનભાઈ, એ વખતે ચર્ચા ભુવાજીની અમે કરી કે એમણે સંગીતનું કોઈ પદ્ધતિસરનું કોઈ જ્ઞાન લીધું નથી, અભ્યાસ કર્યો નથી, પણ તેમ છતાં આવા સુર, મીઠા સુર લાગે છે. ખરેખર માતાજીની મા દીપોની કૃપા કહેવાય. આ અભ્યાસ કરીએ તો અમુક વાર નથી નીકળતું હોતું અને આ કુદરતી નીકળે છે. વગાડો જોરદાર તાળી એકવાર વધાવો એમને. જય હો બાપ, જય હો.
એ ઓમુળાની ડાળી હેઠે એ પાછી રમતી ભાડી રે.
ઘણા બધા એવું કીધું છે, દ્વારકાધીશ માટે કીધું છે. ના ના, બરોબર, જે હતું એ જે હતું એ કે માંગુ 20 અને આપે 30. પણ અમારો ગુરુ સાહેબ એટલો બધો ભોળિયો છે ને બાપુ અમને એટલું બધું રાખે છે, એટલે ગાવાનું મન થાય. ઓ ગુરુ છે ભોળિયો રે મારો ગુરુ ભોળિયો, ઓ ગુરુ ભોળિયો રે મારો ગુરુ ભોળિયો, આની પાસે માંગુ ખોબો ને આખો દઈ દે દરિયો. હારું માંગુ ખોબો ને મને દઈ દે દરિયો. હે મારો ગુરુ ભોળિયો રે મારો ગુરુ ભોળિયો,
ગુરુ ભોળિયો છે મારો ગુરુ ભોળિયો,
માંગુ ખોબો ને મને દઈ દે દરિયો. અને આજે હું પણ ભુવાજી બધાના આશીર્વાદથી પણ જ્યારથી ઇન્દ્ર ભારતી બાપુનું શરણ જ્યારથી મળ્યું છે ત્યારથી લઈને અત્યાર સુધી પાછું વળીને જોવું નથી પડ્યું બાપુ. અત્યારે જે કાંઈ છું ઇન્દ્ર ભારતી મહારાજની કૃપાથી છું. અને એટલા માટે ભગવાન રુદ્રેશ્વર મહાદેવને યાદ કરવો છે ત્યારે હે હે જાગો જાગો, હે જાગો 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 જાગો, હે જાગો જાગો હવે ત્રિપુરારી જટા નમો નમો. હે જાગો જાગો હવે ત્રિપુરારી જટા ગંગધર. ઓમ નમઃ શિવાય, ઓમ રુદ્રેશ્વરાય રુદ્રેશ્વરાય.
હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે.
અને બાપા મેં ત્યાં ગાયું હતું, તમારા નામથી ત્યાં ગાયું હતું સોમનાથ. કદાચ કિશોરભાઈ ક્યાં ગયા? હે હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ગંગે. એ હર હર ગંગે હર દ્વાર ગંગાનો નીર સલકે છે.
હર હર ગંગે ને હર દ્વાર ગંગા નીર સલકે છે.
એ અમે જાતા દિલ્હીના દરવાજે ગંગાનો નીર સલકે છે. અમે જાતા હરિદ્વાર ઘાટે ગંગાનો નીર સલકે છે. અમે માટીની હેલ ભરી લાયા ગંગાનો નીર સલકે છે. અને એ હેલ અને એ જળ આ જટા માટે છે સાહેબ. એ મારા નીતિનભાઈ, મારા ઉમેશભાઈ, મારા સાગરભાઈ, હેલ ઉતરાવો ગંગાનો નીર સલકે છે. ઉસ્માનભાઈ બાવલિયાનો પગલો પખાળો ગંગાનો નીર સલકે છે. એ પ્રેમ ભરતી બાપુ પગલો પખાળો ગંગાનો નીર હર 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 ગંગે. અને એક ફરમાઈશ છે, જો કે આ ફરમાઈશ ભાઈ આ બાજુથી આવી, આ બાજુથી આવી તો વાંધો નતો. એક વાત નહીં બોલ્યો વારનો ફરી ફરી પ્રસંગ આ તો ધોળ ધોળ તાજી ગયું. હે दिल दिया है जान भी देंगे ए वतन तेरे लिए, ओ दिल दिया है जान भी देंगे ए वतन तेरे लिए। हर करम अपना करेंगे, हर करम अपना करेंगे बावलिया तेरे लिए। ओ दिल दिया है जान भी देंगे ए वतन तेरे लिए। फरमाइश पूरी कर।